આ વાત તદ્દન ખોટી છે અહીં કોઈ પ્રકારનો ફોલોપો પ્રોજેક્ટ આવવાનો નથી અને એ માટે કોઈ ડીપીઆ સરકાર તરફથી કરેલ નથી અને આ ખોટો ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે જી સર સર શું આપના જાણકારી મેં એવું કહે છે કે સ્થાનિક મંત્રી જે કુંરજીભાઈ હળપતિ છે એમણે સીએમ સાથે આ અંગે કંઈ વાત કરી હતી અમને જે માહિતી મળેલી છે એ પ્રમાણે સ્થાનિક આદિજાતિ મંત્રી શ્રી કુવરજીભાઈ વસા કુવરજીભાઈ હળપતિ સાહેબે માનવીય મુખ્યમંત્રી શ્રી સાથે મુલાકાત કરેલી હતી અને એમની સાથે ડિસ્કશન થયું પ્રમાણે એ જ મેસેજ તમને થયો હતો કે સોલાર પ્રોજેક્ટ આવવાનો નથી અને એનો કોઈ ડીપીઆર બન્યો નથી અને એની કોઈ કોપી અમને મળેલી નથી જી સર સર અહીં વાસ્તવિકતામાં કયો પ્રોજેક્ટ આવવાનો છે અને જેની પ્રાથમિક માપણી કે સર્વે કરવામાં આવ્યો હતો શું છે વાસ્તવિકતા અહીંયા પંપ હાઇડ્રો સ્ટોરેજ પ્રોજેક્ટ આવશે અત્યારે આપણી જે ડિમાન્ડ છે એ હાઈ પાવર ડિમાન્ડ હોય અને એ ટાઈમમાં આપણા રિન્યુએબલ એનર્જી જનરેશન્સ પણ વધારે ચાલી રહ્યું છે એ દરમિયાન હાઈ પાવર ડિમાન્ડ દરમિયાન આપણને કન્ટિન્યુ પાવર મળી રહે એ માટે આ પમ્પિંગ સ્ટોરેજ પાવરનો એક પ્રોજેક્ટ સારી રહ્યો અને લો લો પાવરની જ્યારે ડિમાન્ડ હશે ત્યારે આપણે વધારાના પાવર થ્રુ નીચેના જળાશયનું પાણી ઉપરના જળાશય સુધી પાણી લઈ જઈશું પમ્પિંગ થ્રુ અને જ્યારે હાઈ ડિમાન્ડ હશે ત્યારે એ સ્ટોરેજ થયેલું પાણીથી વીજળી ઉત્પાદન કરી અને આપણે નીચેના જળાશયમાં લાવશે તો સર આનાથી આ વિસ્તારને શું ફાયદો થશે આ પ્રોજેક્ટ આવવાથી ઓફકોર્સ આનાથી આ વિસ્તારના જે સ્થાનિક લોકો છે એમને રોજગારી મળશે એમના નવા કામ ધંધા શરૂ થશે એનાથી આ વિસ્તારનો આર્થિક વિકાસ થશે અને આપણું જે ગવર્મેન્ટનું સપનું છે કે અંતરિયાળ ગામ જે ઇન્ટીરિયર વિલેજીસ છે એને ટ્વેન્ટી ફોર અવર્સ આપણે પાવર આપી શકશું બીજું લો અને હાઈ પાવર ડિમાન્ડ રહેશે એ ટાઈમમાં ગ્રીન સ્કેલેબિલિટી પણ જળવાઈ રહેશે પીવીએસ થી દ્વારા જે આપણો જે પાવર જનરત થશે એ ક્લીન અને પોલ્યુશન ફ્રી હશે જે આપણું ગવર્નમેન્ટનું સપનું છે સર અહીં લોકોમાં એવો ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે કે અહીં સોલાર પ્રોજેક્ટ આવવાનો છે અને હજારોની સંખ્યામાં સોલાર પ્લેટ પેનલ જે છે એ તાપી નદી પર નાખી દેવામાં આવશે જેના કારણે એના માછીમારો અને ખેડૂતો બેરોજગાર થશે સર એ તરફ કોઈ પ્રકાશ પાડોશું આવું થવાનું છે હાલમાં કોઈ સુલામプチ આવવાનો નથી તાપી નદી પર સોલાર મોડ્યુલ લગાવવાનો અત્યારે કોઈ પ્લાનિંગ નથી આદિવાસી વિસ્તારના માછીમારો અને ખેડૂતોની રોજગારી છીનવાઈ જાય એ વાત એકદમ ખોટી છે અને તે અંગે કોઈ ચિંતા કરવાની જરૂર નથી